મિત્રો, હાથીઓનો ભર ભરવીને ઠલવી નાખ્યો છે. સ્વાગત છે મિત્રો આજના એક નવા વિડીયોની અંદર. કેમ છો બધા, મજામાં? મિત્રો, આજે આપણે કામ કરવાનું છે હેડ અને ખેતરનું કટિંગ કામ. વાડી બાજુ ખસકાવા છે ને વાડીએ પૂગી ગયા છે ને વાડીએ આપણે કરવાનું છે દાંતડું લઈને કામકાજ. આજ દાંતડું હાથમાં આવી ગયું છે. હજી દાંતડું હાથમાં લીધું તો રાહુલભાઈ ટ્રેક્ટર કેમ આવ્યું? રાહુલભાઈ ટ્રેક્ટર લઈને આવ્યો છે ખાતરનો ફેરો ભરીને, તો આપણે એના ટ્રેક્ટરનો કરવાનું છે ડ્રાઇવિંગ, કેમ કે એક માણસને ઘેટે તો એટલે ડ્રાઇવિંગ કરવા આપણે સોટી ગયા છે ને એ બધા એની પોઝિશન ઉપર ગોઠવાઈ ગયા છે. ફાઇનલી મિત્રો, બપોરના 1 વાગી જશે ને ટિફિન ટીંગાય છે, પણ ખાવાનું મન નથી થતું, કેમ કે ખેતરનું જ કામ એટલું છે. દાંતડું ને કવાડી પાછી હાથમાં લઈ લીધી છે અને કામ ઉપર પાછા લાગી જશે. પૂરી 2 કલાક મહેનત કરી તો પાછો રાહુલભાઈ ટ્રેક્ટર આવી ગયું ને પાછા આપણે આવી જશે ડ્રાઇવિંગ કરવાના, એ બધા પાછા ખાતર નાખવા માંડ્યા છે. ફાઇનલી મિત્રો, 3 વાગી જશે ને બપોરા કરવા માંડી. એકલા ખેતરમાં બેઠા બેઠા જમી લઈ. ફાઇનલી મિત્રો, 6 વાગી જશે ને સુરજ નારાયણ હાવ એટલે હાવ હાથમાં ગયા છે ને આપણું કામ થઈ ગયું છે ડન, એટલે આપણે હવે ઢીકલા કરી નાખ્યા છે ને બધા હળગાવી દેવું. કાલના વેલો રાજા મહારાજાઓ કિલ્લો કરવામાં આવી દિવાલ કરતા ને અમે રોજડા ને પૂર્ણાના ત્રાસથી આવી દિવાલ કરી નાખી હાટ્યું. ઘેરે જવાનો ટાઈમ થઈ ગયો, માવો ખાઈને જ ઘેરે જઈ. બસ મિત્રો, વિડીયોમાં સુધી પી ગયા, સબસ્ક્રાઇબ કરી નાખો, સબસ્ક્રાઇબ ન કરતા. બાય બાય, મળીએ કાલ નવા બ્લોગ.